નડિયાદમાં મોટા મહાદેવના આંગણે એક ખૂબ જ પવિત્ર અવસર આયોજિત થવા જઈ રહ્યો છે તારીખ ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધીમાં શિવકથાનું આયોજન થયું છે આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ જ ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર લંકેશ બાપુ આ કથા આપણને સૌને સંભળાવવાના છે આ કથાના મૂળમાં છે અમેરિકામાં બેઠેલી એક યુવતીનું સપનું એશાબેન નામના બે ને અમેરિકાની અંદર યુવાન વયે જોયું તો કેટલા બધા યુવાનો ફક્ત રિલ્સની અંદર અને સોશિયલ મીડિયાના માધ્યમ થકી મહાદેવજીને સનાતન ધર્મના દરેક દેવીઓને ઓળખવાના પ્રયત્નો કરી રહ્યા છે અને ત્યારે તેમને થયું કે આપણે એક એવી કથાનું આયોજન થવું જોઈએ કે જ્યાં ખાસ કરીને યુવાનો આવે બાળકો આવે યુવાનોના મા બાપ આવે અને ઘરડા લોકો પણ આવે અને સૌ એક એવા શિવને જાણે કે જે કદાચ જાણવામાં આપણે પાછા પડ્યા છીએ શિવજી વિશેની અનેકા અનેક વાતો છે જે કદાચ આપણા સુધી પહોંચી નથી અને એ બધી વાતો તમને પહોંચાડવા માટે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે મોટા મહાદેવનું આ દિવ્ય સાનિધ્ય છે અને આ સાનિધ્ય અંદર આ કથા જ્યારે આયોજિત થઈ રહી છે ત્યારે આ પત્રકાર પરિષદના માધ્યમથી સૌને વિનંતી છે કે સૌ આ કથામાં આવો અને શિવ મય થઈ જાઓ હરિઓમ જય મહારાજ હરિઓમ હર હર મહાદેવ મોટા કુંભનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા વિશ્વ વિખ્યાત કથાકાર ડોક્ટર લંકેશ બાપુની કથાનું એક સુંદર આયોજન થઈ રહ્યું છે તારીખ ચાર એક બે હાજર છવ્વીસ ના રોજ આપણે અહીંયા મોટા મહાદેવ કુમરાથ પટાંગણમાં આ કથાનું સર્વ ભક્તોને શ્રવણ કરવા માટે આહવાન છે આમંત્રણ છે એ દિવસે બપોરે અહીંયા આપણે દેસાઈ વગા માંથી એશાબેન જયકુમાર પટેલ કે જેમના સહયોગથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે એટલે ત્યાંથી પોથીયાત્રા સ્વરૂપે આપણે બધા અહીંયા આવશું તો નગર નડિયાદના લોકોને અમારું આમંત્રણ છે કે આપ સૌ આ કથાના પુથિયાત્રામાં અને દરરોજ બપોરે કથાના સ્થળમાં વધારો શિવ મહિમા વિશે આવા વિદ્વાન જયારે આપણી પાસે વક્તા હોય ડોક્ટર લંકેશ બાબુ અને તેમણે પીએચડી કરી હોય તેમને ગુજરાતમાંથી માંથી ગવર્મેન્ટે તેમને એવોર્ડ આપેલા હોય આવા વિદ્વાન સંત જયારે આપણે આ તપોભૂમિ અંદર આ મહારાષ્ટ્ર ની ભૂમિ અંદર જયારે આપણે આવ્યા હોય તો વધુ ના વધુ લોકો પત્રકારોના માધ્યમ દ્વારા આપને ટ્રસ્ટ તરફથી આહવાન કરીએ છીએ આપીએ છીએ કે આપ આપના પરિવાર સાથે આ કથાના શ્રવણ આવો અને આ શિવજી એટલે આ કુભનાથ ટ્રસ્ટ કે જે ખૂબ જ પુરાણ પુરાણિક મંદિર છે અને એની સાથે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ જેવા ઉચ્ચ કોટીના સંત કે જેમને અહીંયા અહિયાં એમને આ શિવલિંગ ની પૂજા કરી છે એવી અનેક ગાથાઓ જયારે આની સાથે જોડાયેલી હોય એવી પૌરાણિક મંદિરના પટાંગણ ની અંદર શિવ પુરાણ ની જયારે કથાનું આયોજન થતું હોય અને એમાં આપણી આ સંસ્કૃતિ ને સંસ્કાર ની નગરી ના લોકો જો આપણે સાંભળવા ના આવીએ તો એ ખૂબ આપણા માટે આવું એક અવસર એ ક્યારેય પ્રાપ્ત ના થાય તેવો હિસાબેન જયકુમાર પટેલે એમના વિચારોથી અવસર પ્રાપ્ત થયો છે તો સૌને આમંત્રણ છે કે આ પધારો કથાનું શ્રવણ કરો અને શિવ પુરાણ વિશેનો મહિમા આપણે સૌ સાથે મળીને જાણીએ હરિયો અહર મહાદેવ માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક ઓડિયો વિઝ્યુઅલ લર્નિંગ એક્ટિવિટી બેઝ્ડ લર્નિંગ And group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know? Where is my future ready school? Visit now and see for yourself.